હલ્દીઘાટીનું મેદાન પણ રાજસમંદ જિલ્લામાં આવેલું છે, જ્યાં હલ્દીઘાટીનું યુદ્ધ થયું હતું. શું તમ એ યુદ્ધ પંદરસો છત્તરમાં થયું હતું, maharana pratap અને મુગલ સમ્રાટ અકબરની સેના વચ્ચે. આ યુદ્ધ મુખ્યત્વે મહારાણા પ્રતાપના રાજપૂત શાસન અને મુઘલ સામ્રાજ્યના વિસ્તાર વચ્ચેના સંઘર્ષનું પરિણામ હતું. પ્રતાપ અકબરની અધ્યક્ષતા સ્વીકારવા માંગતા નહોતા અને પોતાની સ્વતંત્રતા ટકાવી રાખવા માંગતા હતા. તે સમયે રાજસ્થાનમાં મુખ્યત્વે રાજસ્થાની ભાષા બોલાતી હતી, જેમાં મેવાડી અને મારવાડી જેવી વિવિધ બોલીઓનો સમાવેશ થતો હતો. મુગલ દરબારમાં હિન્દવી અને ફારસી ભાષાનો પણ ઉપયોગ થતો. રાજસ્થાની ભાષાની ઘણી બોલીઓ છે, જેમ કે મેવાડી, મારવાડી, ઢૂંઢારી, હાડોતી વગેરે. આ બધી બોલીઓ થોડા ઘણા તફાવત સાથે બોલાય છે. રાજસ્થાની ભાષા બોલવામાં થોડી અલગ છે. એમાં ઘણા શબ્દો હિન્દી જેવા જ હોય છે, પણ બોલવાની રીત અને ઉચ્ચારણ થોડા જુદા હોય છે. મારવાડી બોલીમાં કેટલાક શબ્દો અલગ હોય છે, જેમ કે કેમ છો ને બદલે કીણા છો બોલાય અને હું જાઉં છું ને બદલે હું જાઉં છું એમ બોલાય. મહારાણા પ્રતાપના ઘણા વિશ્વાસુ મિત્રો અને સહયોગીઓ હતા. એમાંના મુખ્ય હતા ભામાશાહ, જેમણે પ્રતાપને આર્થિક મદદ કરી હતી. ઝાલા માનસિંહ પણ એમના ખાસ મિત્ર હતા, જેમણે યુદ્ધમાં પ્રતાપનો સાથ આપ્યો હતો. ભામાશાહ અને ઝાલા માનસિંહને પ્રતાપના પાકા મિત્ર કહી શકાય. તેઓએ પ્રતાપને દરેક સંકટમાં સાથ આપ્યો હતો.